ટોકન મારી ગયા લે બધા તમે, જલ્દી આવી જાઓ આપડે.
સરકાર નો ફોન. હલો, બોલો બોલો, કઈ ભાઈ? હા, આવ્યો આવ્યો આવ્યો, હાલત આવ્યો.
ગીત તો આપેલું આમ પેલું હાથના સુપાસીએ ગમે ત્યારે ભમાવી દઈએ, રાખજો ચેતીને પડજો, બાકી કોઈનું ના ખમીએ. અરે ભત્રીજા, આ ભૂત જેવું કોણ હે? ખબર નહીં.
ટોકન મરી ગયો તો લે તું.
અલે આ કપચીમાં જ ઊંઘેલો હતો.
ભક્તિ હું કરતો તો લે તું?
અરે સરકાર, ઠંડુ લાગતું હતું એટલે હુઈ ગયો હતો.
હવે એક યુવાન હતા તમે?
ના ના સરકાર, ઠંડુ લાગતું હતું એટલે સુઈ ગયો હતો.
આ લાકડીઓની જગા બેદારીઓ એ લીધી.
જેવું નામ તેવું કોમ, તું ચેક કરી લે ડાયો બેટા. લે,
ચલે આગળ ના હોય. ચલે બચ્ચું.
એ ચિંતા ના કરે, હું બેહું એકી એકલા મારી નાખે.
કાકા કાકા, ચલે આગળ ના આવીશ. સરકાર ઉડાડી દઉં.
ના
કાકા, કાકા, અરે આ
એ ચલે લીલી ગોળી આગળ ના આવતો ને લાલ ગોળી કરી નાખે.
એ હેટ હેટ
હે
અરે હેટ, પાછળથી ગા, પાછળથી અમે સાથી આવવાની તમારી તાકાત નહીં. હા, લે ભોગો તો ગયો.
એ એ.
મોટું ચલે ચલે
મોટો. હા, હાલ તો તું મને મારી દે. હા,
કરો લ્યો.
ઓ કાકા.
અરે માલે બે થાકો ચોર.
હું કરી લ્યા તું તને આના ખાવા માટે પૈસા આપ્યા હો?
માર.
ઓય! મારા દીવરો નહીં સુધરા રે. જોઈ લીધી નાખી તાકાત.
હા
એ
એ હું આ એ આ તો પાછળથી ઘા કર્યો તમે.
ઘટના કરે, ઘટના કરે.
મમ્મી સાથે આવવાની તાકાત નહીં.
એ ચૂપ, પકડો સરકાર, પકડજો.
એ
પેલા કોતાન તો ભરવા જ રાખો લે તમે. પકડો, ચાલ રાખો જા. કોનું કરવાનું?
સોરી
પાંચ લાખ રૂપિયા લાય ભાઈ સોરે.
એ નહીં મળે.
આ તારો બાપો હતો.
ના, મારો કાકો હતો.
તમને આઈ ગયા
ખબર નહીં.
પાંચ લાખ રૂપિયા આલ્યા, એના સિવાય સોરવા નહીં. સરકાર આનું કરવાનું.
હવેલી ઉપર લઈ લ્યો.
ચલો ઉઠાઈ લે. લે બોટ. હમ.
સરકાર,
કોનું કરવાનું?
આ તો તારો બોધી રાખો એને. કાલે એને કહી દઈશું બંગલા આવીને પૈસા આપી જજે.
જોવા હલવાની કોશિશ કરી નો કતલ કરી નાખે.
થોડો મારો લ્યા, થોડો હાલો બસ.
કેતન, તું આટલો દાડો જોડે રે, બરોબર?
ના ના, એ પોલીસ નો ડર હે અને આપણી જગ્યા લઈ લો. બોલો,
ઉઠાઈ લેવું.
આનો ના એક ના આનો.
તમારી ઈચ્છા જે કરવું હોય કરો. આપડે કાલે પાંચ લાખ રૂપિયા જોવો.
કાલ સવારે આને લઈ જઈશું અને આમ બાપાને ફોન કરીશું.
મા બાપો નહીં, મા કાકો.
તાને કાને કીધું લે બોલવાનું? તું બોલ્યા મેડમ. ના ના, દોડાવો.
એનો કાકો હતો કે બાપ હતો?
એ જે હોય આપડે પાંચ લાખ ની મતલબ.
સારું, તમે કરો એ ઠીક, બરોબર.
બહુ દારે માલ પકડાયો હાથમાં. ચાલો આપડે, તું આજનો દાવાનું ધ્યાન રાખજે. આપડે હવેલી નખો.
લખો.
બંકો બંકો.
હરીબા ઉઠ્યું.
મારો ભત્રીજો પેલા ચોર ઉઠાઈ ગયા.
મેં કીધું તું પેલા કે હાથવી જજો.
એક કાદામ તો મેં ભમાયો તો પણ ચાર પાંચ જણા હતા એટલે બચી ગયા.
મેં તમને નતું કીધું કે હાથવી જજો, એક ચોર હ આગળ.
એક કાદામ તો મેં ભમાયો તો, એક કાદામ તો ભમાયો તો.
ના માન્યા તમે. તે જો ને તમારે ભત્રીજો.
હા, પાંચ લાખ રૂપિયા મંગાયા.
લ્યો, એવું કરશો?
બીજું તો હું કશું લાવવા પડે ઉધારે.
તમે ચેવી બચી રહ્યા હતા?
દોડી ઉઠ્યો ધક્કો મારી.
એવું તાની ને ખેંચી ના લવાય.
હા,
તમે અત્યારે
એને તો ખ્યાતું તો આખો બંદૂક હતી.
ઓહો, તો કાચું કર્યું તમે તો.
હમ
અત્યાર સુધી ફોકાઈઓ મારતા હતા, આવું થયું.
કોઈ નહીં, વટના મારે ગાજર આવી ગયા.
અવાજ પૂરો કર્યું હોય તો હવે ભોગવો.
શેઠ, અને તમારે પાંચ લાખ રૂપિયા તો હાલો.
હું તો ચોહી લાવું યાર, હવે ઘેર પડ્યા હોય પૈસા એ તો ચોહી લઈને આવું રાતમાં.
તમારે તો આ આટલી બધી બિલ્ડિંગો બનાવે.
તમે રાતે ફોન કરીને બોલાયો મને, હવે હું પૈસા લઈને થોડે આવ્યો હોય કોઈ. મારે તો પછી તમારે જે પૈસા લેવાના હતા.
કાલ તો સેટિંગ છે ને, કાલ તો સેટિંગ છે ને.
કાલે કરશું.
હમ
પૈસા લોકેશન આપવા જગ્યાએ આવી જજો.
તમારે લોકેશન આલો ને જગ્યાએ તમે આવી જવાનું.
હા, ચોકન આવવાનું મારે તે
લોકેશન આલો ને એટલે આવી જવાનું.
એવું લેવા આવવાનું પછી પૈસા પેલા ચોર જોડે મારે મળી જવાનું તમારે ભેગું.
પૈસા લો.
હું તો પૈસા આલતા તમને, તમે છૂટા થઈ જજો, હું એ છૂટો પૈસા.
પૈસા.
હું તમને પૈસા આલી દે એટલે પછી હું છૂટો અને તમારા કાલે મને મળજો એટલે હું તમને પૈસા આલી અને પછી હું જાય, બરોબર? અત્યારે હું જવું ઘેર, કે મારા ટાઈમ વધારે થઈ ગયો, બરોબર?
હમ.
તમે જો કાલે મને ફોન કરજો એટલે હું આવી જઈશ.
કાલ મળજો.
સારું હેડો.
ભાઈ રાજા પેલા આવું કહેવાનું એ.
જો તમારો હુકમ.
હા, નકર ચોરી થઈ છે.
ઉભા થો.
બોલા.